હાલ ગણેશ ચતુર્થીનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે ડભોઇ સત્તર ગામ પટેલ વાડી ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ડભોઈ શહેર તાલુકામાં જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે સૂચન કરવામાં આવ્યા છે. તો શોભાયાત્રા દરમિયાન ધાર્મિક લાગણી દુભાય તેવા કોઈપણ ગીતો વગાડવા નહીં, વિવાદ ઊભો કરે તેવી કોઈપણ પોસ્ટ વાયરલ કરવી નહીં અને જો કોઈ અનિષ્ટ તત્વો માલુમ પડે તો તુરંત પોલીસની જાણ કરવી, સાથે જ સાથ સહકારથી શાંતિપૂર્ણ રીતે ઉત્સવની ઉજવણી કરવી તેમ જણાવવામાં આવ્યું હતું. કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને સહકાર આપવા તેમ પણ જણાવ્યું હતું. ત્યારબાદ ડભોઈ વિભાગીય ડીવાયએસપી આકાશ પટેલે પણ તહેવારો શાંતિપૂર્વક ઉજવાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. તેઓની સાથે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા ડભોઈ પીઆઈ કેજે ઝાલા. પ્રસંગે ડભોઈ પીઆઈ કેજે ઝાલા દ્વારા તહેવાર શાંતિથી ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાય વગેરે સૂચનો કરવામાં આવ્યા હતા. તમામને આવકારી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. તો નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા હીરાબાગ રોડ બહાર કૃત્રિમ તળાવ બનાવી વિસર્જન દરમિયાન તમામ પ્રકારનું સુંદર આયોજન કરવામાં આવશે તે અંગે જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે આગેવાનો, ગણેશ મંડળના આયોજકો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્સવ છે એ નિર્વિઘ્ને પાર કરીએ અને વિઘ્ન હર્તા ગણપતિ દાદા આ જે તહેવાર છે એનું વિઘ્ન હરે એના માટે આજના આ ગણેશ મહોત્સવ નિમિત્તે આ તહેવારની ઉજવણી કરી રહ્યા છો, તો આ તહેવાર શાંતિપૂર્ણ રીતે યોજાય અને ખરેખર આ મનોરંજન માટે જે આપણે તહેવાર અને આનંદ પ્રમોદ.
આજે વડોદરા ગ્રામ્ય જિલ્લાના ડભોઈ ડિવિઝનની અંદર તમામ પોલીસ સ્ટેશનોના ગણપતિ મહોત્સવના આયોજકો સાથે એક મિટિંગ લેવામાં આવી છે. ગણપતિ બાપ્પાનું આ જો તહેવાર સુચારુ રૂપથી કેવી રીતે થઈ શકે છે, લોકોની આસ્થાને પોલીસની વ્યવસ્થા સાથે કેવી રીતે અમે લોકો જોડી શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવામાં આવી છે અને લોકોની સમસ્યાનું ઉકેલ ઉકાલન કેવી રીતે થઈ શકે છે તે બાબતની પણ સૂચનાઓ આપવામાં આવી છે. ગણપતિનું આ જો તહેવાર છે તે દેશભક્તિના મૂળભૂત હેતુથી ચાલુ કરવામાં આવ્યું હતું અને એ કેવી રીતે અમે લોકો આ તહેવારને દેશભક્તિના મેસેજ સાથે, દેશના યુવાનો સાથે, દેશની પ્રજા સાથે જોડી શકાય છે તે બાબતની ચર્ચાઓ પણ કરવામાં આવી છે.
વિસર્જન હોય છે, ગણપતિ મહોત્સવ છે, અનેક સામાજિક તત્વો હોય છે તે આવી રીતે કંઈક શાંતિ દોરવાનો પ્રયાસ કરતા હોય. પોલીસની શું તૈયારી છે? પોલીસનું શું એક્શન પ્લાન છે આ લોકોના?
પોલીસ દ્વારા એક ઓપરેશન પરાક્રમ લોન્ચ કરવામાં આવ્યું છે. તેની અંદર સતત પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસીસ, ડ્રગ્સના કેસીસ અને ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ કરવામાં આવે છે. કાલે રાત્રે જ વડોદરા જિલ્લા પોલીસ દ્વારા 208 જેટલા ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ એક જ દિવસની અંદર કર્યા છે. તમામ સામાજિક તત્વો ઉપર પોલીસની કડી નજર છે. એમના ઉપર પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવ્યું છે અને કોઈ પણ સામાજિક તત્વ, અસામાજિક તત્વ આ ત્યોહારની અંદર ખલલ નહીં નાખે તે બાબતની ખાસ કાળજી પોલીસ દ્વારા રાખવામાં આવે છે.